નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. વિકાસના નામે દેવાળું કરીને ઘી પીતી ગુજરાત સરકારની તિજોરી ખાલી થઈ, કર્મચારીઓને ચૂકવવા પૈસા નથી. ઉત્તર કોરિયામાં વિદેશી ટીવી સિરિયલો જોતા 30 બાળકોની ગોળી મારીને હત્યા કરાઈ. રક્ષામંત્રી રાજનાથ સિંહે સેના પ્રમુખને આતંકવાદી વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે છૂટ આપી. સૈનિકો ખોટી નીતિનો ભોગ બની રહ્યા છે. ડોડા હુમલા બાદ રાહુલ ગાંધીએ ભાજપ પર નિશાન સાધ્યું. રાજસ્થાન મંત્રી જાબર સિંઘે જણાવ્યું, બેથી વધુ બાળકો ધરાવનારને સરકારી યોજનાના લાભ પર પ્રતિબંધના વિચારણા. આપ નેતા મનીષ સિસોદિયાની જામીન અરજી પર સુપ્રીમ કોર્ટની સીબીઆઈ અને ઈડીને નોટિસ. કોરોનામાં અનાથ થયેલા બાળકો માટેની લોન્ચ કરેલી સ્કીમની મોદી સરકારે 51% અરજીઓ ફગાવી. ભારત સાથે રેસ કરવામાં છૂટી ગયો ડ્રેગનનો પરસેવો, આંકડાઓએ ખોલી દીધી ચીનની તમામ પોલ. કર્ણાટકની સિદ્ધારમૈયા સરકારે સરકારી કર્મચારીઓના પગારમાં 27%નો વધારો કરવાની જાહેરાત કરી. હિન્દુઓની ધીરજની કસોટી ન કરો, મૌલાના તૌકીર પર ભડક્યા ગિરિરાજસિંહ. ગુજરાત પર નવી વરસાદી સિસ્ટમની અસર, 4 દિવસ સુધીમાં 10 જિલ્લાઓમાં પડશે ભારેથી અતિભારે વરસાદ. આરબીઆઈએ નિયમોનો ભંગ કરવા બદલ પાંચ સરકારી બેંકોને દંડ ફટકાર્યો. ગિરિરાજ સિંહે કહ્યું, દેશમાં પેલેસ્ટાઇનના ધ્વજ લહેરાવવામાં આવે છે, પરંતુ રાહુલ ગાંધી કંઈ બોલતા નથી. સુરતમાં સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સાધુઓ વિરુદ્ધ રસ્તા પર ઉતર્યા હરિભક્તો, હાથમાં પોસ્ટર લઈને કર્યું પ્રદર્શન. મનીષ સિસોદિયાને સુપ્રીમે પહેલા આપ્યો ઝટકો, હવે નીચલી કોર્ટમાં પણ ન મળી રાહત. ઝારખંડમાં બનશે ભાજપની સરકાર, સીએમ હેમંત બિસ્વા શર્માનો દાવો. જીએસટી રજિસ્ટ્રેશન લેનારના ચહેરાની ઇમેજ બાયોમેટ્રિકમાં લેવાશે, પુરાવાની પણ ખરાઈ કરાશે. બિહારને વિશેષ રાજ્યના દરજ્જા મામલે એનડીએમાં ખટપટ, માઝીના વિધાનથી હોબાળો. બિહારમાં પડી રહેલા પુલ પર હવે ચિરાગ પાસવાને પણ આપ્યું નિવેદન, કહ્યું, ક્યાંક તો ભ્રષ્ટાચાર છે. કોંગ્રેસના યુવા નેતા જિગ્નેશ મેવાણી દ્વારા સરકાર પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા. મોંઘવારીનો માર સહન કરી રહેલા પાકિસ્તાનીઓ પર સરકારે ફોડ્યો પેટ્રોલનો બોમ્બ, કિંમત 300 રૂપિયાની નજીક. મેડિકલ કોલેજની ફીમાં ઘટાડો, સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં લેવાયો નિર્ણય, ઋષિકેશ પટેલે આપી માહિતી. હરિયાણામાં ગુંજ્યો મુસ્લિમ આરક્ષણનો મુદ્દો, અમિત શાહે કહ્યું, કર્ણાટકની જેવી સ્થિતિ અહીંયા નહીં થવા દઈએ.
ઉર્જામંત્રી રણજીતસિંહ ચૌટાલાએ કહ્યું, હરિયાણામાં કોંગ્રેસનું અસ્તિત્વ ખતમ, ભાજપની ત્રીજી વખત બનશે સરકાર. કેન્દ્ર સરકારની 60% ગ્રાન્ટ મેળવતી પાંચ મેડિકલ કોલેજમાં સ્વનિર્ભર ધોરણે વસૂલતી મેડિકલ કોલેજો રાજપીપળા, નવસારી, પોરબંદર, ગોધરા અને મોરબી. વીજળી સસ્તી કરવાનો સરકારનો દાવો પોકળ, ઘરેલું ગ્રાહકો પર 1000 રૂપિયાનો ફિક્સ ચાર્જ લાદવામાં આવશે. લોકસભા જ નહીં, રાજ્યસભામાં પણ ભાજપની સીટો ઘટી 86 પર અટકતા જ એનડીએનું ગણિત બગડ્યું. કાર્યકરોના ફોન ઉપાડો, ખુરશી જશે તો બધું જશે, પક્ષ પલટો કરીને સાંસદ બનેલા નેતાઓને નીતિન પટેલની ટકોર. મરાઠા આરક્ષણની માંગ કરી રહેલા મનોજ જરાંગેએ ફરી એકવાર ઉપવાસની ચેતવણી આપી, 20 જુલાઈથી અનિશ્ચિત સમય માટે ઉપવાસ શરૂ કરશે. ઉત્તર પ્રદેશમાં ભાજપના નબળા દેખાવ પછી યોગી આદિત્યનાથનું રાજકીય ભવિષ્ય પર ખતરો. શેરબજારમાં હરિયાળી, નિફ્ટી નવા રેકોર્ડ સ્તરે, સેન્સેક્સ પણ 290 પોઈન્ટ ઉછળ્યો. ઠેર ઠેર દારૂની હાટડીઓ ખોલતા ગેનીબેન ગુસ્સામાં હુંકાર કરતા કહ્યું, દારૂ વેચનારાઓ ચેતી જજો. મહારાષ્ટ્રમાં ભાજપ ચલાવશે માધવ ફોર્મ્યુલા, આરએસએસે પણ બનાવ્યો મોટો પ્લાન. હાઈકોર્ટના પૂર્વ જજ રોહિત આર્ય ભાજપમાં જોડાયા. સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીએ કહ્યું, મહારાષ્ટ્રમાં ઉદ્ધવ ઠાકરેને દગો આપવામાં આવ્યો છે, ઉદ્ધવ ઠાકરેને મુખ્યમંત્રી પદ પર બેસતા જોવા માંગીએ. કોંગ્રેસનો નીતિન પટેલને જવાબ, જે અડવાણી અને મુરલી મનોહર જોશી સાથે થયું તે ગુજરાતમાં નીતિનભાઈ સાથે થયું. કર્ણાટકના ડેપ્યુટી સીએમ ડીકે શિવકુમારને સુપ્રીમ કોર્ટે અપ્રમાણસર સંપત્તિ કેસમાં સીબીઆઈના કેસને રદ કરવાનો કર્યો ઇનકાર. કોંગ્રેસ નેતા મલ્લિકાઅર્જુન ખડગેએ કેપી શર્મા ઓલીને નેપાળના વડાપ્રધાન બનવા પર આપ્યા અભિનંદન. કેદારનાથ ધામમાં 228 કિલોનું સોનાનું કૌભાંડ, શંકરાચાર્ય પર લગાવ્યો આરોપ. યુપીમાં વીજળી પડવાથી 84 લોકોના મોત, સરકાર ટૂંક સમયમાં લાઇટનિંગ ડિટેક્શન અને ચેતવણી સિસ્ટમ સ્થાપિત કરવાની યોજના શરૂ કરશે. રશિયા યુક્રેન યુદ્ધમાંથી ભારતે લીધો બોધપાઠ, હવે ચીનને આપશે ટક્કર. ભાજપના ધારાસભ્ય પન્નાલાલ શાક્યએ યુવાનોને આપી સલાહ, ડિગ્રીથી કંઈ થવાનું નથી, પંચરની દુકાનો ખોલી નાખો. બીજેપીના એમએલએ શૈલેષ સોટાએ કહ્યું, કોઈપણ આંગણવાડીમાં મદરેસા નહીં બનવા દઈએ. સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ સીએમ ભૂપેન્દ્ર પટેલને લખ્યો પત્ર, એમબીબીએસના અભ્યાસમાં ફી વધારો પરત ખેંચવાની કરી રજૂઆત. ઓડિશા સરકારે 47 વર્ષ બાદ આજે ફરી એકવાર જગન્નાથ મંદિરની તેજોરી ખોલવાનો આદેશ આપ્યો. પેટાચૂંટણીમાં અયોધ્યા બાદ બદ્રીનાથમાં ભાજપની હાર, વિપક્ષને પ્રહાર કરવાનો વધુ મળ્યો એક ફૂલટોસ.
ભાજપ છોડીને આપમાં જોડાયેલા મોહિન્દર ભગતનો વિજય, 37,000થી વધુ મતોના માર્જિનથી બીજેપીના ઉમેદવારની હાર. ઉત્તર ભારત સહિત દેશમાં ભારે વરસાદની આગાહી. દિલ્હીમાં ઓરેન્જ તો મહારાષ્ટ્રમાં રેડ એલર્ટ જાહેર. મણિપુરમાં સીઆરપીએફના કાફલા પર હુમલો, એક જવાન સહિત ત્રણ પોલીસ કર્મચારી ઘાયલ. બંગાળમાં પેટાચૂંટણીના પરિણામો આવતાની સાથે જ હિંસા, ટીએમસી નેતાને ગોળીમારી કરી હત્યા. જીએસટી પોર્ટલ પરથી હવે કરદાતાઓ રિફંડનું સ્ટેટસ જોઈ શકશે. એસએમએસ અને ઈમેલથી માહિતી આપવામાં આવશે. ઇમરજન્સી લાગુ થનારા દિવસને સંવિધાન હત્યા દિવસ તરીકે ઉજવશે, કેન્દ્ર સરકારે જાહેરનામું બહાર પાડ્યું. સીબીઆઈ કેસમાં મોટું અપડેટ, અરવિંદ કેજરીવાલની ન્યાયિક ડ્યુટી કસ્ટડી લંબાવવામાં આવી. બનાસકાંઠામાં કોંગ્રેસ સાંસદ ગેનીબેનના ફરી જોવા મળ્યા આકરા તેવર. સાંસદ બન્યા પણ એટીટ્યૂડ ન છૂટ્યો, કંગના રાણાવતે કહ્યું, મને મળવું હોય તો આધાર કાર્ડ લઈને આવજો. બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી શરદ પવાર અને ઉદ્ધવ ઠાકરે સાથે કરશે મુલાકાત. કૃષિમંત્રી રાઘવજી પટેલની જાહેરાત, બાગાયતી ખેતીને પ્રોત્સાહન કરવા સરકાર કટિબદ્ધ. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની આગાહી, 18થી 25 જુલાઈ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. સ્મૃતિ ઈરાની વિરુદ્ધની ટિપ્પણીઓથી નારાજ રાહુલ ગાંધીએ કહ્યું, કોઈનું અપમાન કરવું એ નબળાઈની નિશાની છે. શું કેસીઆરની પાર્ટી ભાજપ સાથે ગઠબંધન કરશે? તેલંગાણામાં બદલાઈ રહ્યું છે રાજકીય સમીકરણો. રાહુલ ગાંધીને સંસદમાં થપ્પડ મારવાના નિવેદન પર ભાજપના ધારાસભ્ય ફસાયા. ગઠબંધનનો ફાયદો, મોદી સરકારની આંધ્રપ્રદેશ માટે 60,000 કરોડની યોજનાને લીલી ઝંડી આપી. માસિક રૂપિયા 20,000ની ફી લઈને હોસ્ટેલ આવાસની સુવિધા આપતી સંસ્થાઓને જીએસટીમાંથી મુક્તિ. ખેડૂતો ફરી સરકાર સામે બાયો ચડાવવાની તૈયારીમાં, એમએસપી સહિતની માંગને લઈને રસ્તા પર ઉતરશે અન્નદાતા. ફરી ખેડૂત આંદોલનના એંધાણ, સંયુક્ત કિસાન મોરચાએ પડતર માંગણીઓને લઈને કરી જાહેરાત. અમરેલી જિલ્લામાં ખેડૂતોને નેનો યુરિયા અને ડીએપી ખરીદવા પર 3000 રૂપિયા સુધીની સહાય. દિલ્હીમાં આપના ધારાસભ્ય કરતારસિંહ તનવર અને પૂર્વ ધારાસભ્ય રાજકુમાર આનંદ ભાજપમાં જોડાયા. અગ્નિવીર જવાનો માટે ગૃહ મંત્રાલયનું મોટું એલાન, હવે કોન્સ્ટેબલ પોસ્ટ પર આપી 10% અનામત.